ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ પંચાયતમાં નિર્ગા યોજનામાં પૂર્ણ થયેલ સામૂહિક કુવાઓના કામની સીસી માર્ગેતા લાભાર્થીઓ મુકાયા મૂંઝવણમાં મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ પંચાયતમાં મનરેગા યોજનામાં સામૂહિક કુવાઓ મંજૂર થયેલા કુવાઓની ચાલુ કામગીરી હોવા છતાં મનરેગા શાખાના કર્મચારીઓ સીસી માર્ગેતા લાભાર્થીઓ મુકાયા મૂંઝવણમાં લાભાર્થી દ્વારા જણાવવામાં આવે છે કે અમને ગામમાં એક આગેવાન દ્વારા બિલો મૂકી આપવા માટે બાંધકામ કરાવેલ અને કહેલ કે કુવાઓ બાંધકામ કરી દો હું તમને બિલો મુકાવી આપીશ એમ કરી અને બાંધરી આપેલ આવા ગરીબ લાભાર્થીઓ પાસે પૈસા ન હોવાથી દસ ટકા વ્યાજે લાવી અને આ કુવાઓનું કામ પૂર્ણ કરેલ હોવા છતાં ચાલુ કામોમાં સીસી મારી લાભાર્થીઓને કોઈ પણ જાણ કે કોઈ પણ પૂછ્યા વગર કામની સીસી મારી દેવામાં આવી છે લાભાર્થીઓમાં આક્રોશ સાથે જણાવી રહ્યા છે કે આ કામની સીસી મારવામાં આવી છે તે કયા કારણસર મારવામાં આવી તેવા સવાલો ઉભા થયા છે ત્યારે હવે લાભાર્થીઓ પાસેથી જાણવા મળી રહ્યું છે કે લગતા વળગતા નરેગા શાખાના કર્મચારીઓ કોઈના ઈશારે અમારા કામની સીસી મારી અમારી સાથે અન્યાય કર્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે ત્યારે હવે નરેગા શાખાના લગતા વળગતા અધિકારીઓ દ્વારા અમને ન્યાય આપવામાં આવે અને કોઈ ન્યાય ટૂંક સમયમાં નહીં મળે તો અમે ફતેપુરા તાલુકા કચેરીએ ધૃણા કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે કોટરેડ પૂર્વ ના ડામોર ફળિયા રહેવાસી અને મન નરેકા યોજના મારા કુવા મંજૂર થયેલ છે અને મારા કુવાનું કામ અધૂરું હોવા છતાં જીઆરએસ દ્વારા મને કુવાનું બિલ ચૂકવવા માટે અમે કરેલ અને મારા કૂવાનો ફોટો પાડીને અધૂરા કામમાં કૂવાનું બાંધકામ કરેલ છે જ્યારે સે દ્વારા મારા કૂવાનો ફોટો પાડી અધૂરા કામમાં સીસી મારી લેવામાં આવેલ છે મારી જાણ બહાર કૂવાનો ફોટો પાડી શીશી મારી દેવામાં આવેલ છે જ્યારે કુવાનો બાંધકામ ખરસ પોતે કરેલ છે તેમાં છતાં આજ દિન સુધી મારી મને બિલ સુકવવામાં આવેલ નથી અને જ્યારે નરેગા યોજના અમુક મળતાવિયા દ્વારા જૂના કુવાઓ બતાવી બિલો કાઢી લેવામાં આવેલ હોવા છતાં અમે અમે નવો કુવો કાઢીને કુવાનું બાંધકામ કરેલ એક વર્ષ કરેલ થઈ ગયેલ છે હોવા છતાં આ દિન સુધી મને બાંધકામનું બિલ મળવામાં આવેલ નથી જેથી આ બિલ સુકવવામાં નહીં આવે તો ગાંધી સંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે મારી નમ્ર વિનંતી છે ગામ સર્વે નંબર કામગીરી ચાલતી હતી ને અમારા નાણાં કામ કુવાનું કામ પૂર્ણ થયું નથી ને નાણાં અમારા એ અમારું બિલ અમને મળવા પાત્ર મળ્યું નથી તો અમને અમારું બિલ ફરીથી અમને પૈસા બધા મળે એવી અમે આપ સાહેબ પાસે અમે અપેક્ષા રાખીએ અને અમારા નાણાં અમને પાછા મળવા જોઈએ કિરણ ડામોર ભારત ફતેપુરા